ગરબાડા તાલુકાના છરછોડા ગામે રસ્તાઓ, નળ યોજના વગેરેને લઈને ગ્રામજનોમાં આક્રોશ ઉમટ્યો છે. જળ નળ યોજના લાભથી વંચિત, પાણીના આવવાની સમસ્યાઓ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ પણ નિરાકરણ નથી આવતું. તેમાં ગ્રામજનોનો આક્ષેપ છે કે ગરબાડા તાલુકાનું છરછોડા ગામ વિકાસ વિહોણું રાહ જોઈને બેઠી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. છરછોડા ગામના લોકો રસ્તાથી એટલા પરેશાન છે કે ત્યાં કોઈ 108 પણ સ્થાનિક પહોંચી શકતી નથી. 1 કિલોમીટર ઉપર લોકોને ઉચકીને લઈ જવા પડે તેવી પરિસ્થિતિ આ આધુનિક યુગમાં લોકો જીવી રહ્યા છે. જલ સે નલ યોજનામાં પણ કૌભાંડો થયા છે તેવું જોવાઈ રહ્યું છે, જેથી આ તંત્રની પણ બેદરકારી ગણાય, જેનો સર્વે કરેલ નથી. વિકાસ ફક્ત કાગળ પર થયેલો છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. Reporter Anil Parmar, Inquilab News, Garbada.
એ તો ગરબાડા તાલુકાના છરછોડા ગામે ખરેખર વિકાસની દ્રષ્ટિએ આ જે વિસ્તાર છે એ ખરેખર વંચિત છે. જ્યાં જળનલ યોજના અને બાથરૂમ, પછી રોડ રસ્તા, સીસી રસ્તા આ ખરેખર થયેલા નથી. વિકાસ ફક્ત ને ફક્ત કાગળ ઉપર થઈ રહ્યો છે એવા ગ્રામજનોના એવા આક્ષેપો છે કે ખરેખર આ વિસ્તારમાં વિકાસ ફક્ત કાગળ ઉપર થઈ રહ્યો છે. અને ઘણા સમયથી આપણે વાત કરીએ એ પ્રમાણે ઘણા સમયથી આ છરછોડા જે ગામ છે એ વિકાસની રાહ જોઈને બેઠું એવું લાગી રહ્યું છે. હવે આપણે વાત કરવા જઈએ તો પાણીની જે સકલીઓ છે એ જે તે વખતે નાખી તેમાં પાણી આવતું હતું તમારે?
નથી આવતું.
હવે આપણે વાત કરીએ તો જલનલ યોજનામાં જે ગામડા વિસ્તારોમાં કરોડોનો ખર્ચ કરી અને જે સરકારે યોજનાઓ બહાર પાડી હતી એના માટે અહીં કોઈ મતલબ કે જે પાછલા એરિયો વિસ્તાર છે, જે આદિવાસી વિસ્તાર છે, એ ખરેખર માણસો થોડાક એજ્યુકેટેડ નથી હોતા, એના કારણે આ જગ્યા ઉપર ખરેખર લાભો મળેલ નથી. અને તંત્રને અમારું એટલું કહેવું છે, જે આ ગ્રામજનોનો આક્ષેપ છે એ પ્રમાણે કે આ એરિયામાં તમે તપાસ કરો અને સર્વે કરો.